તો કોક થાર લઈને આવ્યું. થાર એટલે થાર છે, બાકી જોવો તમે એકવાર કેમ પણ ડબલ સાઈઝમાં. જો અત્યારે ખેતર છે હાવ શાહ કરેલા છે ખાલી મતલબમાં એમ. જો અત્યારનો નજારો કાંઈક મેઘરાજા આવશે એવું લાગે છે જોયામાં તો.
अभी मजा आएगा ना भिड़ो।
કાળુભાઈ કાળુભાઈ કિંગ નાવા બેઠા છે. તડકો લાગી ગયો કાળુભાઈને એટલે. કા કાળુભાઈ? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં બધાને. જય રામદેવ પીર. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે વાગી જશે નવ અને આપણે આવી ગયા વાડીએ પાછા. જો આ તો કોક થાર લઈને આવ્યું. થાર એટલે થાર છે, બાકી જોવો તમે એકવાર કેમ પણ ડબલ સાઈઝમાં. તો થાર લઈને આવ્યા છે અત્યારે માયાભાઈ દવા છાંટવાવાળા. તો છાંટવાની છે દવા અને એમાં એવું છે જે કપાતો સોંપો નથી, પણ થોડુંક થોડુંક અત્યારે ઝીણું ઝીણું ખડ છે એટલે ખડમાં લગાડવાની આવે છે દવા. ફેમિલી, એ દવા આપણે છાંટવાની છે. ખડ ન થાય એટલે દવા છાંટવાની હોય છે. થોડુંક થોડુંક ખડ હોય તો એ મટી જાય ને પછી Kapas સોંપવાનો છે. જો અત્યારે ખેતર છે હાવ શાહ કરેલા છે ખાલી મતલબમાં એમ. જો અત્યારનો નજારો કાંઈક મેઘરાજા આવશે એવું લાગે છે જોયામાં તો. બસ યુટ્યુબ ફેમિલી, તો આ નિકાણામાં તો ગળી જાય ઢેફા. તો પાવડો લઈને મેં કીધું ઢેફા કાઢી નાખી પહેલાં, તો કે ખરખી દવા છટાઈ જાય. અને મેઘરાજાની મહેર જોવો આવશે કે આજમાં નહીં કાલમાં આવે ને તો સારું. કાલ Kapas સોંપી દે પછી આવે તો પઈ જાય એમ. શું કહેવું તમારું, કોમેન્ટ કરી દેજો. તો બસ યુટ્યુબ ફેમિલી, થોડીક વાર માટે હું કામે લાગી જાઉં, vlog માટે બના રહેજો, મજા આવશે. બસ મિત્રો, બહુ તડકો થઈ ગયો ને અહીંયા તો એક નિકાણું હરખું થઈ ગયું. હવે પાછા આપણે ઓલા હેઠે જાય. સો ક્લાઇમેટ ચેન્જ હું તમને બતાવી દઉં પાવડો, કેમ કે તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય. આ છે નાળિયેરી, જોઈ કે કોઈ કોમેન્ટ કરી દેજો પાછા. તો તડકો થઈ ગયો ને હજી થોડોક પોરો ને ખાવો, કેમ કે થોડુંક કામ પતાવી દઈને પછી ઘરે જ જવું છે, એટલે પોરો હમણાં કંઈ ખાવો નહીં. તો બસ સામે થોડુંક કામ બાકી છે એ કામ કરી નાખીએ. વ્લોગમાં ટુ બનાવે તો મજા આવશે. મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો. તો ફેમિલી, અમે જો છોડવાની સાર સંભાળ કેવી રીતે રહે છે. અહીંયા છે જમરૂખડી ને કોઈને ખબર ન પડે ને આમ શું કે કૂતરા કે એવું કાંઈ વીખી ન નાખે એ માટે જો કેવું કમ્પ્લેટ રીતે કરેલું છે. અને તમને બતાવી દઉં હુક્કા નાળિયેર, તમે તો કાંઈ જોયા નહીં હોય. તો બસ પાછા આપણે હેઠે પહોંચી, કેમ કે હજી એના મમ્મી વાટે ઊભા છે. મમ્મી પાણીની બરણી લઈને વિદ્યા ને હું પાછો પાવડો લઈને જાઉં છું.
આવું છે કંઈક વાડીનું આખું લોકેશન. હાવ ખુલ્લું છે અત્યારે, કેમ કે હજી કંઈ વાવ્યું નથી. જે કાલ Kapas સોંપવો વિચાર છે. બસ મિત્રો, તો બધું કામ તો થઈ ગયું છે ને. જો અહીંયા મારે ભાઈબંધ કાળુભાઈ, કાળુભાઈ કિંગ નાવા બેઠા છે. તડકો લાગી ગયો કાળુભાઈને એટલે. કા કાળુભાઈ? એ કાળુ, તડકો લાગ્યો કે? અને હવે યુટ્યુબ ફેમિલી યાર, બધું કામ તો થઈ ગયું છે, બસ હવે આપણે પ્રતાપરા જવા નીકળી જઈએ ધીમે ધીમે. તો હાલો પ્રતાપરા જઈને મળીએ. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો વાડિયાથી તો અહીંયા આવી ગયો ઘેરે ને આજ ડાબો હાથ બહુ દુખે એટલે થોડુંક લોગિંગ ઓછું છે, કેમ કે હાથ બહુ દુખે છે. કાંડું મળે જ જેવું લાગે મને તો જોયામાં. આવો છે કંઈક લુક પ્રતાપરા. કેમ છે? વાદળ બાદળ બધું કમ્પ્લીટ છે ને? પણ આ લુક જોરદાર છે. યુટ્યુબ ફેમિલી, અમારે નિશા કોટડાની હસ્તી એવા લાલજીભાઈ શિયાળને યુટ્યુબમાં સો કે સબસ્ક્રાઈબર થઈ જશે, તો કોંગ્રેચ્યુલેશન ભાઈ. માતાજી તમને આમ નામ આગળ ને આગળ સફળતા અપાવે એ માતાજી પાસે પ્રાર્થના. બસ મિત્રો, તો આપણે તો પાછા બીજા દિવસે સવારમાં આવી જાય વાડીએ અને વાગી જશે કંઈક દસ. તો જો આવું છે કંઈક અત્યારનું લોકેશન અને આવું છે વાતાવરણ. તો આજમાં તો પાછો Kapas સોંપી દેવાનો છે, તો આપણે પાણીની બરણી મેં કીધું જઈએ હવે ઓલી બાજુ. બ્લોગમાં ટુ બી બના રહેજો, મજા આવશે, કેમ કે આજ તો Kapas સોંપવાનો છે. તો પછી વરસાદ થઈ જાય એટલે કપા ઓટોમેટિક ખોવાઈ જાય એમ. અને વરસાદ આવશે કે નહીં એ જરાક કોમેન્ટ કરી દેજો. મિત્રો, Kapas સોંપવાની શરૂઆત કરવાની છે એટલે મેં કીધું પહેલા આ હે ને ધરતી આપણી માતા કહેવાય, તો મેં કીધું શ્રીફળને વધારી નાખીએ હવે.
યુટ્યુબ ફેમિલી, તો શ્રીફળને વધારે નાખ્યું. જો આ છે કંઈક આવો Kapas છે, કયો છે તમને બતાવી જ દવા એટીએમ કાવેરી. તો બસ આપણે Kapas સોંપવાની શરૂઆત કરી દઈએ. શું કેવું તમારું? એક હાથમાં વ્લોગિંગ, એક હાથમાં Kapas સોંપવાનો. હાલો, જય માતાજી. હાલો તો Kapas સોંપાજો ને થોડીક વાર Kapas સોંપવા લાગી જાય ને પછી પાછા વ્લોગિંગમાં આવીએ. Kapas સોંપીએ છીએ. યુટ્યુબ ફેમિલી, વાગી જશે સાડા અગિયાર અને હું હવે આ કપાનું બિયારણ લઈને અમે મમ્મીને સોંપે છે અને દઈ આવું. એટલું સોંપાઈ ગયું છે, અંદાજે અઢાર સા જેવું સોંપાઈ ગયું છે. અને હવે હું આ બિયારણ દેતા આવું એટલે એ Kapas સોંપવાનું કામ શરૂ રાખે ને મારે મેં કીધું અરે પાણી વાળીને જ છી. પછી મેહુલો કાંઈ તો કાંઈ આવશે નહીં. જો આજ તો પાછું હાવ સાફ થઈ ગયું બધું, એટલે વાદળ બાદળ નથી, એટલે કઈ વરસાદ આવશે નહીં. તો હારે મેં કીધું પાણી વાળીને જ છીએ. તો મમ્મીને Kapas સોંપે ને હું પાણી વાળવા જાઉં. યુટ્યુબ ફેમિલી યાર, તો મોટર ને એવું બધું તો શરૂ કરી દીધું છે ને જો પાણી આવે છે ધીમે ધીમે કવેથી, તો કવામાંથી જ આવે યાર, બીજા ત્યાંથી ન આવે પાણી.
Yeah, boy.
જો પાણી હમણાં ભરતી લે છે કે હાલતું નથી પાણી બરોબર, ઓવર ને હોય ને એટલે ભરતી લે થોડીક.
હા, પહેલી વારમાં પાણી વાળવું નહીં આમ થોડુંક મુશ્કેલ છે, પણ બીજી વાર તો પછી આમ ધીમે ધીમે હાલું જ જાય, કેમ કે અત્યારે ભરતી લે થોડુંક હાલતું નથી બરાબર. તો હું પહેલા થોડુંક યાર પાણીમાં ધ્યાન દઈ દઉં, પછી પાછો વ્લોગમાં આવું. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો કપાને એવું તો સોંપાઈ ગયું છે નહીં, દસ સાસ રજ્યા છે. અને જો યુટ્યુબ ફેમિલી એટલામાં પાણી વળાઈ ગયું છે અને પછી લાઇટ વહી ગઈ. આ વાડીઓમાં કઈ લાઇટ ટાઈમે રહે નહીં, આવે નહીં, એટલે લાઇટ કઈ હતી નહીં, એટલે પાણી વાળવાનું બાકી રહી ગયું છે અને Kapas સોંપાઈ ગયો અને દસ આ રહી ગયા છે. તો એ પાછા કાલે આપણે સોંપવા આવવા પડશે. તો હવે પાછા જઈએ આપણે ઘરે. બ્લોગમાં ટૂંકી બના રહેજો, મજા આવશે. ફેમિલી આપણી વાડીએ નાળિયેરી છે ને જોરદાર નાળિયેર છે. તમને કોઈને આમ નાળિયેર પીવાનું મન થાય તો કોમેન્ટ કરી દેજો અને નાળિયેર પીવા આવો તમે તારે મોજથી બધા સાથે મળીને આનંદ કરીએ, મોજ કરીએ, નાળિયેર બાળિયેર પીએ. અને વાડીમાં આમ ફૂલઝાડ ને એવું બધું છે, બેહાય એવું પણ છે અને મકાન છે એટલે કઈ વાંધો તો નથી. તો તમારે આ નાળિયેર પીવા હોય તો મને કોમેન્ટ કરી દો અને નાળિયેર પીવા આવો પિત્તલપુર. અને જો અમારે કાળુભાઈ, કાળુભાઈ કિંગ જો આંટા મારે છે. એ કાળુ, એ અમારે કાળુભાઈ કિંગ છે, એ આંટા મારતા હોય છે ને વાડીનું ધ્યાન રાખે. જો અહીંયા છે સરસ મજાની રીંગણી, તો રીંગણા આવી જાય તો તમને તમ તારે રીંગણા પણ ખવડાવીએ. આ છે મરસી. અને અમારા દાદા સવારમાં ભોળાનાથના મંદિરે જાય એટલે અહીંયા છે ભોળાનાથને પ્રિય એવું ધતુરાનું ઝાડ અને સામે છે જાસૂદનું ઝાડ. તો જો યુટ્યુબ ફેમિલી આવું છે કે વાડીમાં બધું. અને યુટ્યુબ ફેમિલી હા યાર, તમે Surat ના પ્રખ્યાત અને Famous એટલે કે Patra, એ પાતરાનું ઝાડ પણ આપણા વાડીએ છે. જુઓ આ છે પાતરાનું ઝાડ. ફેમિલી અહીંયા કેળ છે તો આપણે જોઈ લઈએ કે કેળ આવી જાય તો એકાદું કેળું ખાઈ લઈએ. શું કેવું તમારું? કેળા તો છે પણ યાર કાસા છે હજી. જો કાસા કેળા છે આ બાજુ, પાકલ છે નહીં કાંઈ. અને આ કેળ તો પવનના કારણે નમી જશે. અને છે શીકુડી, તો નાળિયેરની હારે તમે શીકુડા પણ ખાજો. તો બસ યુટ્યુબ ફેમિલી યાર જવું છે ઘરે, તો બસ ઘરે જવા નીકળીએ. બ્લોગમાં ટુ બી બના રહેજો, મજા આવશે. યુટ્યુબ ફેમિલી યાર તો કામ કરીને હાવ થાકી જશે ને આજનો વિચાર એવો છે કે આજનો વ્લોગ અહીંયા સુધી, કેમ કે ત્રણ દિવસ થઈ ગયા છે. તો બસ યાર વિડીયો જોઈને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય રામાપીર. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ પહેલી વાર હોય, તમે વિઝિટ પહેલી વાર ચેનલ કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને યાર હવે મારો વિચાર એવો છે, અને તમને જો પસંદ હોય તો કોમેન્ટમાં ચેલેન્જ વિડીયો બનાવવાનું કહો. હું તો ચેલેન્જ વિડીયો બનાવવાનો છું, પણ તમારો વિચાર હોય તમે કહો એટલે તમે કહો એ ચેલેન્જ વિડીયો બનાવું. તો બસ બાય બાય અને સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કરતા જાજો.